ભોગ્યું, હવે દીકરાને આપી દે. એટલે આપણે દીકરા વહુને આપી દેવું, બધું મારું એમ ન રાખવું. બહેનો સાંભળજો, અમુક અમુક વાર સાસુ માઓને એવું હોય છે કે બધું મારા હાથમાં જ રહે એમ. શું હોય? સાસુમાં મંદિરે ગયા, પૂજા કરીને આવતા રસ્તામાં એક માંગણ મળ્યો, ભિખારી, નિરાશ થયેલો હતો. શું હતું? મોઢા ઉપર તેજ નહીં. હવે એ માજીની ગલીમાંથી જ નીકળેલો, એટલે માએ એમને જય શ્રી કૃષ્ણ કર્યા. જય શ્રી કૃષ્ણ. કેમ બેટા મોઢું નાનું છે, શું થયું? તો કે તમારા ઘરે માંગવા માટે ગયો હતો. તો કે વહુએ ના પાડે કે ઘરમાં કઈ છે નહીં. એવું? હા. એની એ હિંમત, એ ના પાડે, ચાલ મારી સાથે ચાલ. એટલે પેલો ભિખારી રાજી થઈ ગયો. માજી કેટલા દયાળુ છે, કેટલા ઉદાર છે. ત્યાં બહાર આંગણામાં રાખ્યો, અંદર ગયા. હો બેટા, કેમ તે આને ના પાડી? તો કે બા કઈ છે નહીં. એવું? તો કે હા. તે માજી બહાર આવ્યા, એક કે જા, કઈ નથી, નીકળ. તો પેલો ભિખારી કહે કે તમે ના પાડવી હતી તો મને બોલાયો શું કામ? તો કે નહીં, હું ના પાડું ત્યારે જ બકે, મારી વહુ ના પાડે એ નહીં ચાલે, નીકળ નીકળ. સમજાઈશ ને? ના પાડવાનો અધિકાર એ વહુને નથી, હું કહું એમ જ થવું જોઈએ. મારા ઘરમાં મારી વહુનું નહીં ચાલવું જોઈએ, મારા ઘરમાં મારા દીકરાનું નહીં ચાલવું જોઈએ. એ ઘરની અંદર અશાંતિ ઊભી કરે છે મારા ભાઈ બહેનો. એક ઉંમર થાય પછી દીકરાઓને વ્યવહાર આપી નિવૃત્ત માર્ગ અપનાવવો. શું કરવું? અને આપણે ત્યાં બિપિનભાઈ સૌરાષ્ટ્રમાં આપણે પંગતમાં જમા, હવે તો બધું બુફે થઈ ગયું મારા વાલા. ઢોર બેઠા બેઠા ખાય ને માણસ ઊભા ઊભા ખાય. ભેંસોને બાંધેલી હોય ને, તબેલો હોય ભેંસોનો, એટલે એમને ત્યાં ચારો નાખવામાં આવે તો ભેંસ બેઠા બેઠા એ મસ્ત ખાતી હોય નીંબોળની, અને માણસ ઊભો ઊભો ચરતો હોય. અને આટલી એવી ડીશ હોય ને એમાં 35 પ્રકારની વેરાયટી હોય. પેલા સ્લેપ લગાવેલા હોય, એકના ઉપર બીજું, બીજા ઉપર ત્રીજું. આપણને થાળી ઉપર દયા આવે ને માણસ ઉપર દયા આવે ને. હા.